Doctor Baba Saheb Ambedkar Open University.
Welcome students. Arts and Commerce, Doctor Baba Saheb Ambedkar Open યુનિવર્સિટીના બંને પ્રવાહોમાં સમગ્રલક્ષી અર્થશાસ્ત્રનો અભ્યાસ કરવામાં આવે છે. આર્ટ્સમાં જો બીએ મુખ્ય વિષય અર્થશાસ્ત્ર સાથે હોય તો તમારું ટીવાય બીએમાં ઇકોમ ત્રણસો છ સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર છે અને દ્વિતીય વર્ષ બીકોમમાં તમારું સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર પેપર છે. સમગ્રલક્ષી એટલે જે સમગ્ર અર્થતંત્રને સ્પર્શ કરતું હોય, તેના સંબંધિત હોય, એ સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર છે. એના જુદા જુદા એકમોથી આપણે પરિચિત થઈએ છીએ. આજે આપણે કરવાના છીએ વ્યાજના સિદ્ધાંતનો પરિચય. બીએમાં થોડુંક વિસ્તૃત છે અને બીકોમમાં સ્પેસિફિકલી કેન્સના અભિગમ વિસ્તારથી લેવામાં આવ્યા છે અને પ્રશિષ્ટ અર્થશાસ્ત્રીઓના વ્યાજના અભિગમનો આપણે થોડો એવો પરિચય લેશું. જો તમને ડિટેલિંગ જોઈએ તો બીએનું એક વ્યાખ્યાન ખંડ અથવા તો વિડીયો લેક્ચર છે, એ બીએના સેક્શનમાં ઉપલબ્ધ છે, એ તમે રેફરન્સ માટે જોઈ શકશો. અત્યારે આપણે એનો થોડો એવો પરિચય તો લેવાના છીએ કે વ્યાજ કઈ રીતે નક્કી થાય છે, વ્યાજ એટલે શું અને કેવી રીતે નક્કી થાય છે, એ કઈ રીતે ફેરફાર પામે છે અને એના આધારે લોકો પોતાની આવક, બચત, રોકાણમાં કઈ રીતે નિર્ણય લે છે. આ બધા સાથે વ્યાજનું આજનું સેશન આપણું રિલેટેડ છે. તો આપણે આગળ જોઈએ. આજે આપણે જે કરવાના છીએ એ ખાસ કરીને ત્રણ મુદ્દાઓ પર આપણે ફોકસ કરીએ છીએ. સૌથી પહેલાં તો ઓબ્વિયસલી વ્યાજનો અર્થ તો આપણે સમજવાનો જ હોય. સાથે સાથે તમને એક વસ્તુ એ પણ કહેતી જાઉં કે જ્યારે પણ તમે પરીક્ષામાં પ્રશ્નનો જવાબ લખો, તમને પૂછાય કે વ્યાજ અંગે કેન્સનો અભિગમ લખો. બીજો એક પ્રશ્ન પૂછાય કે વ્યાજ એટલે શું અને વ્યાજ અંગેનો કેન્સનો અભિગમ લખો. હવે બંને પ્રશ્નો એક જ છે. એક પ્રશ્ન છે એમાં સ્પષ્ટ રીતે તમને વ્યાજનો અર્થ પૂછ્યો છે અને બીજામાં માત્ર સીધો કેન્સનો અભિગમ પૂછ્યો છે. તેમ છતાં જો વ્યાજનો અર્થ અલગથી સ્પષ્ટ રીતે ન પણ પૂછ્યો હોય તો પણ તમારે શરૂઆત, પ્રશ્નના જવાબની શરૂઆત વ્યાજ એટલે શું, એટલે કે વ્યાજનો અર્થ અથવા તો વ્યાજની વ્યાખ્યા સાથે કરવાની થાય. એના બે ફાયદા છે. એક તો તમારું પોતાનું જે લખાણ છે એ ટ્રેક ઉતરી નહીં જાય, એક જ ટ્રેક પર એનો જવાબ રહેશે. અને બીજું કે એનાથી તમે આ પ્રશ્નથી જાણકાર છો, આ બાબતથી માહિતગાર છો એવી પેપર તપાસનારને જો ખ્યાલ ખબર પડે તો તમને સારી રીતે વધારે માર્ક્સ આપી શકે. તો આ રીતે બે ફાયદા થાય છે. તો વ્યાજનો અર્થ સૌથી પહેલાં આપણે સમજવાના છીએ.
અને પછી જે રીતે વાત કરી કે વ્યાજ અંગેના આપણે પ્રશિષ્ટ સિદ્ધાંતો સમજવાના છે, એટલે વ્યાજ અંગે જે પહેલાં શું સમજાતું હતું અને તે પછી કેન્સના પછી કઈ રીતે વિચારધારાઓ અથવા તો વ્યૂઝ ડેવલપ થયા એ આપણે જોવાના છીએ. અને કેન્સનો તો મેઇન અભિગમ તમારા અભ્યાસક્રમમાં જ છે, એ પણ આપણે અભ્યાસ કરવાના છીએ. તો આ એકમનો અથવા તો આ વ્યાખ્યાન ખંડનો ઉદ્દેશ છે કે વ્યાજનો અર્થ સમજાવી શકશો, વ્યાજના પ્રશિષ્ટ અને આધુનિક અભિગમ વચ્ચે ડિફરન્શિએટ કરી શકશો, તમે તફાવત જોઈ શકશો અને વ્યાજ નક્કી થવાના કારણ અને પદ્ધતિ ઓળખી શકશો. હું તમને યુનિટ નંબર સાથે હું થોડું તમને એક ફરીથી પરિચય આપી દઉં કે તમારો ટીવાય બીએ અર્થશાસ્ત્રમાં આ નવમું યુનિટ છે અને S Y BCom B C E C O N two zero ટુમાં આ ચૌદમું યુનિટ છે જે તમે અત્યારે અભ્યાસ કરો છો. તો આપણે એના રૂપરેખા જોઈ આજના વ્યાખ્યાન ખંડની, આપણે એના ઉદ્દેશો પણ જોયા અને હવે આપણે તબક્કાવાર આગળ વધીએ. તો સૌથી પહેલાં તો what is interest, વ્યાજ એટલે શું? તો વ્યાજ બાબતે બે પ્રકારની વિચારધારા પ્રચલિત છે કે વ્યાજ એ બિન નાણાકીય ઘટના છે અને બીજી બાજુ એક એવો પણ વિચાર અથવા તો સ્કૂલ એવી પણ ડેવલપ થયેલી છે વિચારધારા કે વ્યાજ એ સંપૂર્ણ રીતે નાણાકીય ઘટના છે. હવે બિન નાણાકીય એટલે વાસ્તવિક, નાણાંનું નાણાં સંબંધિત નહીં, એટલે કે વાસ્તવિક, એટલે કે એવો પ્રશિષ્ટ અભિગમ છે. અને બીજો છે કે વ્યાજ સંપૂર્ણ રીતે નાણાકીય ઘટના છે, એટલે નાણું, નાણાંનું પ્રમાણ, નાણાંની માંગ, નાણાંનો પુરવઠો, આ બધાથી એના આધારે નાણાં પ્રત્યે લોકો કેવી રીતે બિહેવ કરે છે, એનો પ્રત્યેનો રિએક્ટ કેવી રીતે કરે છે, સરકારનું શું અહીંયા ભૂમિકા છે, બધું અહીંયા નાણાકીય ઘટનામાં આવે છે જે કેન્સ કે છે. અને તમે ખાસ જાણો જ છો, કારણ કે તમે સમગ્રલક્ષી અર્થશાસ્ત્રના વિદ્યાર્થીઓ છો, કે કેન્સ પહેલાં સરકારની સક્રિયતા ધ્યાનમાં લેવાઈ નહોતી. રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર અથવા તો જે પણ કોઈ ગવર્મેન્ટ હોય એની સક્રિયતા, એની સક્રિય ભૂમિકાને ધ્યાનમાં લેવાઈ ન હતી. એટલે તે બધા અભિગમોમાં સરકાર સાયલેન્ટ એટલે કે નથી હોતી, હાજર નથી હોતી, સક્રિય નથી હોતી. પણ કેન્સથી ગવર્મેન્ટ એક્ટિવ થાય છે. કઈ રીતે આપણે ચોક્કસ જોવાના છીએ. આગળ જોઈએ તો વ્યાજ દર અંગેના પ્રશિષ્ટ સિદ્ધાંતો કયા કયા છે? પ્રશિષ્ટ એટલે કે એવું કહે છે કે આ વ્યાજ એ બિન નાણાકીય ઘટના છે. હવે નાણાકીય પરિબળો એટલે નાણાંની માંગ અને પુરવઠો, તો બિન નાણાકીય પરિબળો એટલે કયા? તો કે જે વાસ્તવિક પરિબળો છે જે વ્યાજનો દર નક્કી થવામાં મહત્વનો ભાગ ભજવે છે. કયા કયા? જો લિસ્ટ છે કે આત્મસંયમનો સિદ્ધાંત, પ્રતીક્ષાનો સિદ્ધાંત, આના માટે થોડું હું તમને બે બે શબ્દોમાં કહીશ કે આત્મસંયમનું એટલે કે લોકો પોતાનું નાણું હમણાં જ ખર્ચ ન કરે, બચાવે છે, એ સેલ્ફ કંટ્રોલ રાખે છે અને રોકાણ કરે છે, પોતાનું નાણું બીજાને ઉપયોગમાં આપે છે, એટલા માટે પ્રતીક્ષા પણ કરે છે કે વર્તમાનમાં નહીં અને ભવિષ્યમાં ઉપયોગમાં લેશું, એટલા એટલા માટે એને વ્યાજ મળે છે. સમય પસંદગીનો સિદ્ધાંત કે વર્તમાનમાં નાણાંનો ઉપયોગ કરવો કે ભવિષ્યમાં નાણાંનો ઉપયોગ કરવો, તો આ સમય પસંદગી છે. જો વર્તમાનને બદલે ફ્યુચર જો પસંદ કરવામાં આવે તો એના માટે વ્યાજ મળવાપાત્ર છે. મૂડીની માંગ અને પુરવઠો, મૂડી એટલે કે જે બચતનું રોકાણ કરવામાં આવ્યું છે એ મૂડી. બચત કરવા માટે વ્યાજ નથી મળતું, પણ એનું મૂડી રોકાણ કરવા માટે વ્યાજ મળે છે. એ બચતને સક્રિય કરીએ ત્યારે એ મૂડી મળે છે. અને એની માંગ કેટલી છે, જો માંગ વધારે તો વધારે વ્યાજે નાણાંની માંગ થશે. અને પુરવઠો, જો મૂડીનો પુરવઠો વધી ગયો હોય તો વ્યાજ ઓછું રહેશે, મૂડીનો પુરવઠો ઓછો હોય તો વ્યાજ વધુ હશે. ધિરાણ ભંડોળની માંગ અને પુરવઠાનો સિદ્ધાંત, આ મૂડી એટલે કે એ માંગની સાઈડ, સોરી પુરવઠાની બાજુ પ્રદર્શિત કરે છે કે મૂડી. પણ ધિરાણ ભંડોળની માંગ એટલે કે મારી પાસે આટલી બચત છે, પણ હું એમાંથી કેટલું ધિરાણ આપું છું. મારી પાસે ફિફ્ટી થાઉઝન્ડ પચાસ હજારની બચત છે, પણ એમાંથી હું ત્રીસ હજારનું રોકાણ કરું છું, તો મારી પાસે મૂડી એટલે કે ધિરાણ પાત્ર ભંડોળ કેટલું છે? ત્રીસ હજાર, બચત પચાસ હજાર અને વીસ હજાર એ નિષ્ક્રિય બચત રાખીએ છીએ. તો આ ધિરાણ ભંડોળની ધિરાણ ભંડોળનો પુરવઠો થયો. પણ પેલી બાજુ શું ત્રીસ હજાર રૂપિયા કોઈ રોકાણ કરવા માટે માગે છે? જે રોકાણ કરવા ઈચ્છે છે એ માત્ર પંદર હજાર જ માંગે છે. તો ધિરાણ ભંડોળનો પુરવઠો ત્રીસ હજાર છે, પણ સામે લોન ઉધાર લેવાવાળા માત્ર પંદર હજારની ડિમાન્ડ કરે છે. ધિરાણની લોન પંદર હજારની જ લેવી છે, વધારે નથી લેવી, તો એ રીતે વ્યાજ ઓછું આવશે. તો ધિરાણ ભંડોળની માંગ અને પુરવઠો કેટલું છે? બીજી બાજુ ધારો કે મારી પાસે ત્રીસ હજારનું ધિરાણ ભંડોળ છે, પણ બજારમાં તેજી છે, ઉત્સાહ છે, રોકાણકારો રોકાણ કરવા આગળ આવે છે અને ભવિષ્ય સારું દેખાય છે, તો ધિરાણ ભંડોળની માંગ એ લોકોની પિસ્તાલીસ હજાર થઈ જાય છે, પણ એટલી મૂડી અથવા તો ધિરાણ ભંડોળ છે નહીં. તો આ બધા વ્યાજના પ્રશિષ્ટ સિદ્ધાંતો છે. પણ આપણે જોયું કે આપણે કેન્સનો વિચાર જે છે એ કરવાના છીએ અને કેન્સનો જ્યારે અભિગમ આપણે વાંચતા હોઈએ, તમારી પાસે એક બે વસ્તુ બેકગ્રાઉન્ડમાં હોવી જોઈએ કે કેન્સ શું કહે છે કે નાણાંની માંગ શા માટે કરીએ છીએ. એના ત્રણ બાબતો છે કે વિનિમયનો હેતુ, સાવચેતીનો હેતુ અને ત્રીજું જે અહીંયા સ્ક્રીન પર તમે જુઓ છો સટ્ટાકીય હેતુ. તો કેન્સ આ ત્રણ બાબતો માટે નાણાંની માંગ કહે છે. નાણાંની માંગ એટલે લિક્વિડ નાણાંની, રોકડ નાણાંની માંગ.
હવે એનામાં વિશેષ શું છે? તો કે વ્યાજનો દર છે એ નાણાંની માંગ અને પુરવઠા દ્વારા નક્કી થાય છે. હવે અહીંયા જુઓ, અંડરલાઈન છે નાણાંની માંગ એ શબ્દો નીચે. કેવી રીતે? કારણ કે કેન્સ છે એ નાણાંની માંગને મહત્વ આપે છે. કેમ? તો કે બચત દર છે એ વ્યાજ દર ઉપર નહીં પણ આવક ઉપર આધારિત છે. હવે તમે વિચારો, તમારો તમે કેટલી બચત કરો છો? ધારો કે બજારમાં ટેન પર્સન્ટ વ્યાજનો દર છે, જે લોકો બચત કરશે અને જે લોકો બેંકમાં અથવા તો કોઈ કંપનીના શેર પરચેસ કરશે એ લોકોને ટેન પર્સન્ટનું વ્યાજ મળવે મળે છે. એટ્રેક્ટિવ છે, ટેન પર્સન્ટ બહુ સારું કહેવાય. પણ આપણે બચત કેટલી કઈ રીતે કરશું? વ્યાજનો દર વધારે છે તો આપણે બચત કરશું? વ્યાજનો દર વધારે છે તો આપણે બચત કરીશું? વ્યાજનો દર વધારે છે તો આપણે બચત નહીં કરીએ. આપણે બચત ત્યારે કરશું કે જેટલી આપણી આવક હોય તો. આપણે બચત બહુ જ કરવા ઈચ્છીએ છીએ. આપણને દસ ટકા વ્યાજ મળે એ પણ આપણને ગમે એમ છે, પણ આપણી એટલી આવક નથી કે આપણે એટલી બચત કરીએ. તો કેન્સ કહે છે કે બચત એ લોકોની આવક ઉપર આધાર છે, વ્યાજના દર ઉપર નહીં. બચત એ આવક ઉપર આધારિત છે, વ્યાજના દર ઉપર નહીં. આપણી પાસે ધારો કે વ્યાજના દર માત્ર ત્રણ ટકા થાય, બે ટકા થાય, દોઢ ટકા થાય, તો પણ ઘણા બધા લોકોની બચત ઘણી બધી હોય છે, કારણ કે એ લોકોની આવક વધારે હોય છે. તો આવકના આધારે બચત નક્કી થાય છે, વ્યાજના દરથી નહીં. ઓકે, આગળ શું કહે છે? તો કે નાણાંની માંગના ત્રણ હેતુઓ છે, જે આપણી સ્ક્રીન પર સટ્ટાકીય હેતુ છે, મહત્વનો છે, એ લાંબા સમયથી શો થાય જ છે. બીજા બે તમે પરિચિત જ છો. એક તો વિનિમયનો હેતુ, કારણ કે આપણે વિનિમય વસ્તુઓ ખરીદવી છે, સેવાઓ ખરીદવી છે, એટલે આપણને રોકડ નાણું જોઈએ છે. રોકડ એટલે અત્યારે જો ડિજિટલ ફોર્મેટમાં ફોનપે, ગૂગલ પે કે ડિજિટલનું કોઈ પણ ઓનલાઈન પેમેન્ટ, કોઈ પણ માધ્યમ જોઈએ, પણ એ લિક્વિડ છે, આપણે તરત જ પેમેન્ટ કરી શકીએ છીએ, એ ફોર્મેટમાં નાણું છે. એટલે નાણું એટલે આપણી પાસે કેશ એટલે કે કરન્સી not અથવા તો સિક્કાઓ હોવા એવું જ અત્યારના સમયમાં નહીં. એક સમય એવો હતો કે મારી આપણી પાસે રોકડ નાણું જેટલું વધારે હોય તરત જ આપણે પેમેન્ટ કરી શકીએ, કારણ કે બેંક નાણું હોય, બેંકમાં આપણી બચત હોય, પણ એ આપણે તરત જ ખર્ચ ન કરી શકીએ, એટલા માટે આપણે કરન્સી not અથવા તો સિક્કાઓની ગણતરી નાણાં તરીકે કરતા. પણ અત્યારે ડિજિટલ પેમેન્ટ છે, કેશલેસ પેમેન્ટ છે, તો વિનિમયના હેતુથી પણ આપણને જેટલું લિક્વિડિટી જોઈએ. હવે અત્યારે આપણને જસ્ટ ફન સાઈડ જોઈએ, અત્યારે આપણને લિક્વિડિટી હોય, ધારો કે આપણી પાસે નાણું છે, આપણા વોલેટમાં નાણું છે, ડિજિટલ વોલેટમાં ઇન્ટરનેટ કનેક્ટિવિટી અથવા તો સર્વરનો પ્રોબ્લેમ હોય તો આપણે ઓનલાઈન પેમેન્ટ કરી શકતા નથી. જસ્ટ તો પણ આપણે નાણાંની જરૂર પડે છે કે આપણે પેમેન્ટ કરીએ છીએ, કંઈ પણ વિનિમય કરીએ છીએ, ખરીદીએ છીએ સેવા અથવા વસ્તુ. બીજી વાત શું છે? બીજો હેતુ તો કે સાવચેતીનો હેતુ. આપણે ભવિષ્યમાં પણ ખર્ચ ખરીદી કરશું, એટલે આપણને એક તો અત્યારે જ વિનિમય કરવો છે અને ભવિષ્યમાં પણ કરવો છે. સાવચેતીના હેતુ કે આપણા આટલા સમય પછી આપણા એકાઉન્ટમાં પણ એટલું બેલેન્સ તો હોવું જોઈએ, રાઈટ? કે આપણે એક અઠવાડિયા પછી, એક મહિના પછી જે પણ વ્યવસ્થા હોય એ માટે આપણે પેમેન્ટ કરીએ. આપણે બધે બધી બચતનું રોકાણ નથી કરતા, કારણ કે આપણે સાવચેતી માટે કે આપણને તરત જ કોઈક જગ્યાએ પેમેન્ટ કરવાની જરૂર ઊભી થઈ, આપણે અચાનક જ ડૉક્ટરને બિલ પેમેન્ટ કરવાનું થયું, આપણે અચાનક જ ટ્રાવેલિંગ કરવાનું થયું, આપણે અચાનક જ ગેસ્ટ આવી ગયા, કંઈ પણ હોય તો આપણને તરત જ ખર્ચ કરવો પડે એમ છે. એટલે આપણી બચત આપણે સાવચેતી માટે પણ થોડુંક લિક્વિડ એટલે કે તરત જ પેમેન્ટ માટે ઉપયોગમાં થઈ શકે એટલું નાણું રાખીએ છીએ. તે પછી જે બચે એને આપણે બચત કરીએ છીએ અથવા તો એનું રોકાણ કરીએ છીએ. હવે એ છે સટ્ટાનો હેતુ. જો સટ્ટાકીય હેતુ એટલે જનરલી આપણે કઈ બાબતે આપણે સટ્ટો શબ્દ યાદ આવે છે? આપણે ઇન્ડિયન છીએ તો આપણને ક્રિકેટ અને સટ્ટો બે સાથે સાથે જોઈએ છીએ. બીજું ઘણા બાબતમાં કોમોડિટીમાં હોય, દાખલા તરીકે ઇકોનોમી સાથે જે લોકો જોડાયા હોય, શેર માર્કેટ સાથે જોડાયા હોય. હવે આ સટ્ટો એટલે શું? તો સટ્ટો એટલે સ્પેક્યુલેશન ઇટસેલ્ફ એ ખરાબ નથી, પણ હું તમને એનો એક એસેન્સ, એનો અર્થ સમજાવું, પછી ખરાબ કે સારું એ તમે જોઈ શકશો. સટ્ટો એટલે કે આપણો ઘણો બધો અનુભવ હોય, રાઈટ? આપણને એમ થાય કે દાખલા તરીકે અત્યારે કઈ જગ્યાએ મેચ રમાય છે. ઓકે, અત્યારે કલકત્તાના ઈડન ગાર્ડન ઉપર, અત્યારે આ હું બોલ તો મારી પાસે કોઈ ક્રિકેટનું એટલું બધું નોલેજ છે નહીં, એટલે કદાચ સ્ટેડિયમના નામમાં થોડો ફેર થાય તો મને માફ કરજો. ધારો કે ઈડન ગાર્ડનમાં મેચ રમાય છે, એની પીચ કેવી છે? ઓકે, આપણને ખબર છે, વર્ષોથી આપણે ક્રિકેટ સાથે અટેચ છીએ. એમાં પ્લેયર્સ કયા કયા આવે છે, બંને ટીમ કઈ કઈ છે. હવે બંને ટીમે ભૂતકાળમાં આ પીચ પર રમ્યું હતું, એનું શું પરિણામ આવ્યું હતું, એમાં શું ડિફરન્સ હતો, અત્યારની જે ટીમ છે એમાં શું પ્લેયર્સમાં ફેરફાર થયો, યસ, તો કઈ ટીમ જીતી શકે એ આપણે અનુમાન લગાવી શકીએ. આપણા આ અનુભવોને આધારે અનુમાન લગાવી ને જે નફો કે ફાયદો મેળવવાની પ્રક્રિયા છે એ છે સટ્ટો. એટલે ભૂતકાળના અનુભવ પરથી ભવિષ્યના અંદાજોના આધારે નફો કે લાભ મેળવવાની પ્રક્રિયા એ છે સટ્ટો.
એ ગમે ત્યાં થઈ શકે. દાખલા તરીકે કોઈ ગોલ્ડ માર્કેટમાં, બુલિયન માર્કેટમાં હોઈ શકે, કોઈ કોમોડિટી માર્કેટમાં હોઈ શકે, એગ્રીકલ્ચર પ્રોડ્યુસ સાથે સંકળાયેલા હોય એ લોકોને ખ્યાલ હોય કે દાખલા તરીકે નેક્સ્ટ વરસાદની સિઝન કેવી જશે, સારી જશે કે ખરાબ જશે, કેટલું વરસાદ પડશે, તો અત્યારથી ચણાનો સ્ટોક ભેગો કરવો જોઈએ કે નહીં. ફોર એક્ઝામ્પલ, અત્યારે ઘઉંનું વાવેતર કેટલું થવાનું છે, કપાસનું વાવેતર કેટલું થવાનું છે, તો એનો સ્ટોક કેટલો હોવો જોઈએ, એના ભાવ વધશે કે ઘટશે. તો આ બધું આપણા ભૂતકાળના વર્ષોના અનુભવે, કોઈ મારા જેવું નવું નવું આવીને ક્રિકેટના સટ્ટામાં સફળ થાય જ નહીં, એ વર્ષોના અનુભવે મેળવેલું જ્ઞાન છે અને એના આધારે ભવિષ્ય માટે અંદાજ લગાવીએ છીએ, એ છે સટ્ટો. તો આ ભવિષ્યના અંદાજ માટે આપણે એમાંથી લાભ કમાઈએ છીએ તો it's nothing wrong. આપણે જાણીએ છીએ કે જ્યારે ધારો કે કોઈ વસ્તુ ઘરમાં ખરીદી કરવી હોય, અત્યારે તો આખો ટ્રેન્ડ ચેન્જ થઈ ગયો છે, પણ જ્યારે વાર્ષિક ખરીદી થતી ઘરની વસ્તુઓની, તો ભવિષ્યમાં વસ્તુની કિંમત વધવાની હોય તો આપણે અત્યારે જ ખરીદી કરી લઈએ એવું આપણા ઘરના વડીલો કરતા. તો એના માટે એ છે સટ્ટાકીય હેતુ માટે નાણાંની માંગ. હવે આપણને બજારમાંથી વસ્તુ તો ખરીદવી જ પડશે, વ્યાજનો દર ગમે તે હોય, ગેસ્ટ આવે તો વસ્તુ ખરીદવી જ પડશે, વ્યાજનો દર ગમે તે હોય. તો વ્યાજનો દર ઊંચો છે એટલે આપણે ગેસ્ટ માટે વસ્તુ નહીં ખરીદીએ અને આપણે રોકાણ કરશું એવું નહીં કરીએ. વ્યાજનો દર ઊંચો છે એટલે આપણે દવાઓ નહીં લઈએ પણ આપણે બચત કરશું, વ્યાજમાં રોકાણ કરશું એવું આપણે નહીં કરીએ. એટલે વિનિમયનો હેતુ અને સાવચેતીનો હેતુ એ માંગના બંને પ્રકાર, નાણાંની માંગના બંને પ્રકાર વ્યાજ સાથે બિલકુલ સંબંધિત અથવા તો ફેરફાર પામતા નથી. એક સટ્ટાકીય એવો હેતુ છે કે જે વ્યાજને આધારે ફેરફાર થાય છે. કઈ રીતે એ જ તો હવે આપણે સમજવાનું છે. આ છે સટ્ટાકીય હેતુ, રાઈટ? આગળ જોઈએ નાણાંનો પુરવઠો. જુઓ, આપણે એક વસ્તુ કરી હતી કે આ સ્લાઇડમાં નાણાંની માંગ વિશે આપણે ચર્ચા કરી છે અને નાણાંનો પુરવઠો આપણે હવે ચર્ચા કરીએ છીએ. તો સામાન્ય રીતે તો કોઈ પણ વસ્તુની કિંમત માંગ અને પુરવઠા દ્વારા નક્કી થાય. વ્યાજ એ નાણાં નાણું અથવા તો ધિરાણ ભંડોળની માંગ અને પુરવઠાના દ્વારા નક્કી થાય છે. એમાં કેન્સ કહે છે કે નાણાંની માંગ ઇમ્પોર્ટન્ટ છે, તો શું નાણાંનો પુરવઠો નહીં? એના માટે કેન્સ કહે છે કે નાણાંનો પુરવઠો સરકાર દ્વારા નક્કી થાય છે, એટલે કે એમાં વ્યાજ દરને આધારે વધઘટ થતી નથી. ચાલો, સરકાર એમ કરે કે વ્યાજ દર વધારે છે તો નાણાંનો પુરવઠો ઓછો કરીએ, અથવા તો નાણાં વ્યાજનો દર ઓછો છે તો નાણાંનો પુરવઠો વધારીએ, એવું નથી હોતું. ઉલટાનું સરકાર દ્વારા અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો જેટલો પણ અપાય તેટલા આધારે વ્યાજના દર ઉપર અસર થાય છે, પણ વ્યાજથી નાણાંનો પુરવઠો અસર પામતો નથી. એટલે કે નાણાંના પુરવઠામાં વ્યાજ દરને કારણે અસર થતી નથી, એટલે નાણાંનો પુરવઠો સ્થિર જ ધારીએ છીએ. આગળ જોઈએ હવે શું કહે છે.
તો આપણો ફરીથી સટ્ટાકીય હેતુ બાબત આવી. સટ્ટાકીય હેતુ જુઓ, આ ત્રણ સ્ટેપ જુઓ, એક સટ્ટાકીય હેતુ, બીજો નાણાંની માંગ અને ત્રીજો છે વ્યાજ દર. જો સટ્ટાકીય હેતુ, નાણાંની માંગ અને વ્યાજ દર, આ ત્રણ મુદ્દાઓ તમે ધ્યાનમાં રાખો કે જે આપસમાં સંકળાયેલા છે. વ્યાજનો દર એને અસર કરે છે અને એ વ્યાજના દરને એ નક્કી પણ કરે છે, એટલે પારસ્પરિક અસરો છે. કઈ રીતે? હવે સટ્ટાકીય હેતુ અને નાણાંની માંગ, આપણે આ ત્રણ મુદ્દાઓ જોયા હતા. એમાંથી સૌથી પહેલાં તો જોઈએ આપણે સટ્ટાકીય હેતુ અને નાણાંની માંગ, એ બંને વચ્ચે શું છે? તો જો ભવિષ્યમાં વ્યાજના દર ઊંચા જવાની ધારણા હોય તો લોકો બચત કરે છે અને રોકાણ કરે છે કે ચાલો બચત કરીએ, રોકાણ કરીએ, કારણ કે વ્યાજના દર ઊંચા મળવાના છે. પછી અને આ નાણાંની વિનિમય હેતુ માટેની માંગમાં થોડો કાપ મુકાય છે. ઓકે, આગળ જો ભવિષ્યમાં વ્યાજના દર ઓછા હોવાની ધારણા હોય તો લોકો રોકડ પસંદગી કરે છે અને નાણાંની બચત અને રોકાણ માટેની માંગ ઓછી થાય છે, એટલે કે લોકો ખર્ચ ઓછો કરે છે, બચત વધારે છે. રાઈટ, આ વસ્તુ. હવે વિનિમય માટેની માંગ એટલે કે રોકડતા પસંદગી. વ્યાજ દર અને રોકડ પસંદગી એ બંને વચ્ચે વ્યસ્ત સંબંધ છે. જુઓ અહીંયા ત્રણ બે વચ્ચેનો સંબંધ બતાવ્યો છે કે જો વ્યાજના દર ઊંચા તો રોકડ પસંદગી ઓછી, આપણે કેશ ઓછું રાખશું, બેંકમાં અથવા તો કંપનીના શેરમાં રોકાણ વધારે કરશું, કેશ ઓછું રાખશું. આ થઈ સટ્ટાકીય હેતુ માટે વધુ નાણાંની માંગ, એટલે કે વ્યાજના દર ઊંચા તો સટ્ટાકીય હેતુ માટે નાણાંની માંગ વધુ. હવે વ્યાજના દર નીચા હોય તો આપણે બચત તો કરીએ કદાચ, પણ આપણે રોકાણ નથી કરતા અને કેશ ખર્ચ કરીએ છીએ અને રોકડ પસંદગી વધુ કરીએ છીએ. એટલે વ્યાજના દર નીચા તો બચત ઓછી, આ સ્વાભાવિક છે. આપણે આપણા બિહેવિયરમાંથી પણ આ બાબત આપણે સમજી શકીએ છીએ. રોકડ પસંદગી એટલે લિક્વિડિટી પ્રેફરન્સ એટલે કે એલ. બચત અને રોકાણની પસંદગી સેવિંગ્સ એન્ડ ઇન્વેસ્ટમેન્ટ પ્રેફરન્સ એટલે કે આઈ, બચત એટલે એસ અને રોકાણ પસંદગી એટલે ઇન્વેસ્ટમેન્ટનો પ્રેફરન્સ. આ તમને કેન્સના સિદ્ધાંતને સમજવા માટે અક્ષરોનો સિમ્બોલ ઉપયોગી થશે. રોકડ પસંદગી, બચત અને રોકાણની પસંદગી, આ બધું આઈએસએલ. હવે જુઓ આ ગ્રાફ, તો વ્યાજનો દર કેવી રીતે નક્કી થાય છે? જુઓ, તો આકૃતિમાં O Y X, O Y O X બે રેખાઓ છે. એ બંને રેખાઓ પર બે બાબતો દર્શાવી છે. વાય ઓ ઉપર વ્યાજનો દર બતાવ્યો છે અને ઓ એક્સ ઉપર નાણાંનું પ્રમાણ બતાવ્યું છે. આ તમારા બુકમાંથી, બીકોમની બુકમાંથી જ આ ગ્રાફ લીધેલો છે, એટલે તમને ઇઝી પડશે સમજવામાં. જુઓ, કેન્સે કહ્યું હતું કે નાણાંનો પુરવઠો સ્થિર છે, એટલે કે એમાં સરકાર દ્વારા જ ફેરફાર થાય છે, એમાં વ્યાજના દરથી કોઈ ફેરફાર નથી થતો. એટલે કે એમ એમ જે રેખા છે એ વાય ઓ રેખાને સમાંતર સ્થિર છે. ઓ એમ નાણાંનો પુરવઠો કહેવાય છે. ઓ એમ એક્સ રેખા ઉપર ઓ એમ નાણાંનો પુરવઠો છે. એ વ્યાજના દરમાં વ્યાજનો દર ચાર ટકા હોય, છ ટકા હોય કે આઠ ટકા હોય, પણ નાણાંનું પ્રમાણ એટલે કે નાણાંનો પુરવઠો એમ ઓ એમ જેટલો જ રહે છે, સીધી જ રેખા છે, એમાં કોઈ ફેરફાર થતો નથી. ફેરફાર શેમાં થાય છે? તો વ્યાજના દરમાં ચાર ટકા, છ ટકા, આઠ ટકા કંઈ પણ ફેરફાર થાય. ધારો કે નાણાંની માંગ અને પુરવઠો એલ એમ એટલે કે નાણાંની માંગ કે લિક્વિડિટી પ્રેફરન્સ એટલે કે લિક્વિડ નાણાંની માંગ અને એમ એટલે કે નાણાંનો પુરવઠો, બંને રેખાઓ જ્યાં મળે છે ત્યાં છ ટકા વ્યાજ દર નક્કી થાય છે, રાઈટ? તો એ સમતુલાનો વ્યાજ દર છે. કોઈ પણ કારણોસર ધારો કે બજારમાં એટલે કે અર્થતંત્રમાં સૌથી પહેલાં ચાર ટકા વ્યાજનો દર હતો, તો નાણાંનો પુરવઠો તો જે છે તે જ છે, એમાં કોઈ ફેરફાર નથી, પણ નાણાંની જે માંગ એલ જે લિક્વિડિટી છે એ લિક્વિડિટી વધારે છે, વધારે હોય એટલે વ્યાજનો દર ઓછો છે તો લિક્વિડિટી વધી જાય છે. તેનાથી ઊંધું જુઓ, ધારો કે વ્યાજનો દર કોઈ પણ કારણોસર આઠ ટકા થયો, તો આઠ ટકા થયો તે વખતે લિક્વિડિટી ઓછી છે, લિક્વિડિટી ઓછી થઈ જાય છે, નાણાંનો પુરવઠો તો સ્થિર જ છે અને લોકો રોકાણ વધારે પસંદ કરે છે. આમ નાણાંનો પુરવઠો એક જ રહે છે, પણ નાણાંની માંગ એટલે કે સટ્ટાકીય હેતુની માંગ એ વ્યાજના દરના આધારે ફેરફાર પામે છે. જેમ વ્યાજનો દર ઓછો એમ લિક્વિડિટી વધારે. જો લિક્વિડિટી એલ રેખા છે નીચેના એટલે કે ઓ એક્સ તરફ ધીમે ધીમે એક્સ રેખાને સમાંતર થતી હોય એવું જણાશે. એટલે કે જેમ વ્યાજનો દર ઓછો તેમ નાણાંની રોકડ નાણાંની પસંદગી વધારે કરાય છે, પણ જેમ વ્યાજનો દર વધુ તેમ એલ રેખા વધારે સીધી અથવા તો ઢાળવાળી થતી જાય છે અને પસંદગી કરવામાં આવે છે રોકાણની. તો આ પ્રમાણે જે તમે આકૃતિ જુઓ છો એ આકૃતિ વ્યાજનો દર નક્કી કરે છે.
તો વ્યાજનો દર કેવી રીતે નક્કી થયો? વ્યાજનો દર નક્કી થયો એ નાણાંના પુરવઠા અને લિક્વિડિટી અથવા તો નાણાંની સટ્ટાકીય હેતુની માંગના આધારે. અથવા તો વ્યાજનો દર કોને અસર કરે છે? તો વ્યાજનો દર સટ્ટાકીય હેતુ માટેની માંગને અસર કરે છે. ઓરિજિનલ અથવા તો જે બેઝિક છે, નાણું વિનિમય માટે ઉપયોગમાં લેવાય છે, એ માંગને અસર કરતો નથી. તો આ થયો આપણો આઈએસ અને એલએમ માટેનો વ્યાજનો કેન્સનો વ્યાજ પ્રત્યેનો અભિગમ. તો તમે તમારા વિચારો, તમારી કોમેન્ટ્સ મને જરૂર જણાવો. મારું ઈમેલ આઈડી તમને ખ્યાલ જ છે, Kruti dot Chhaya at the rate B A O U dot E D U dot in. અને જો ડોટ ઓછા જોઈએ તો economics easiest economics at B A O U dot E D U dot in. આપણે ફરીથી મળીએ ત્યાં સુધી તમારો સમય ઘણો જ આનંદદાયક રહે અને તમે વ્યાજના દરમાં તમારી બચત, તમારી લિક્વિડિટી કઈ રીતે અસર કરે છે, તમારે તમારા ઘરમાં પણ ચર્ચા કરો કે તમે બચત અંગેના નિર્ણયો કેવી રીતે લો છો, તમારી આવક મહત્વની છે કે વ્યાજનો દર? મને જરૂરથી કહેશો, હું રાહ જોઈશ. Thank you.
स्वाध्यायः परमं तपः।